હા બોલ.
આપણે તો ભેંસો ભેંસો વેચે ને આજ તો ફોરમ તો ભરી જ દેવું પડશે કાકા.
અલ્યા ભરી જ દેવું પડશે કે આ પેલા કાળુભાને મીટિંગ કરી, હા એ ફોર્મ ભરી દે. આપણા વેલું રવાનું જ નહીં પાછું.
હા, વેલો જ નહીં રહેવું કાકા.
તાણ વેલું રવાનું નહીં.
હા,
આ જોજે, આ ભેંસો વેચીને આવા ફોરમ તો ભરી જ દેવું છે.
ગમે તે એક બે આગી પાછી કરી દેવું.
તાણા ઓ અરે આ તો 70,000માં લાવ્યો તો પણ 80,000માં બોનું આલીશ પેલા તે ફટકારી પણ હોય.
ઓહો, ઓહ,
પણ સરપંચનું તો બિલ પેલું ફોરમ ભરી જ દેવું છે.
ભરી જ દેવું છે.
તાણ ભરી દેવું છે. આ જોજે, આ છે કે બધી ભેંસો જો આ 80 ને 60 70 ને લાખ ને 1.5 લાખ ઘણા પૈસા છે.
બધી પાડા જેવી છે ને પાડા જેવી છે. ઓહો
અને સરપંચ તો આપણે જ જીતી જવાના છે પાછા.
ઓહો,
આવું કીધું.
હા કાકા, પાડા જેવી પાડા જેવી શું ભેંસો તો.
હા, પાડા જેવી પાડા જેવી હોય. આ જેટલો સાર પૂરો કરે છે જોજે.
ઓહો, લીલોતરી લીલોતરી કરી નાખી છે ને કાકા.
તાણ તાણ લેહેડ આપણે તો આ ભેંસો પૈસા ખોટું ને આ બધું વેચી મારવું છે આણાનો.
ઓહો, હા તો બધું એકે અંગત.
એ કે તાણ સરપંચ સરપંચ આપણે જ બનવાનું છે.
સરપંચ તો આપણે જ બનાવવાનું છે.
અલે ગમે જેવો ખર્ચો થાય પણ લાવી દેવું. સરપંચ આવી ગઈ એટલે આપણે પાછો ઢોર લાવી દેવું.
લાવી દેવું,
વળી એક ગ્રાન્ટ પ્રાય પાસ થઈ જાય એટલે ઢોર આવી જાય.
જો લાવી દેવું.
તાણ હું આપણા તો શું થાય
અને આનાથી મોટો તબેલો.
તાણ જે આ ભેંસો.
હા
ઓહો, પોણી પોણી પીધું છે કે ભેંસો પાછું?
કાકા, ઓહો, ભરેલું જ છે હજી.
હા, તાજી માજી કરી દેજે પાછો. અને જોજે આ એંડા જોજે, આપણા કશું બાસી જ નહીં આપણે તો.
હા, એરંડા ને બેરંડા બધું વેચી જ મારવાનું છે કાકા.
આ તો લાખ રૂપિયાના એંડા નહીં થાય હવે.
હા, એ વાત છે.
તાણ પછી આપણે તો પૈસા જ પૈસા છે.
પૈસા પૈસા જ છે કાકા, ગમે તે થાય સરપંચ આપણા જ આવવાનું છે.
તાણ હવે પેલા કાળુભાઈ તો આમ મેસામાં આળોટતા કરી દેવા છે ધૂળ ખાતા.
ઓવે
આ જો ઓય એંડા પડ્યા છે કે ઘણા એંડા છે.
એરંડા ખૂણે ખૂણે એરંડા પડે.
અને આ સોણ જોઈએ, સોણ જોઈએ, આપણા તબેલાનું સોણ જોઈએ.
ઓહો ઓહો, આવડો ઓ
આ સોણ વેચશો ને તો ઓહો હો શું કરશું? જેનો વોટ લેવો હોય ને કે ભાઈ વોટ લેવો હોય તો એક ફેરો ભરી જજો સોણનો, પણ વોટ આલજો અમન.
એટલે સ્વર્ણ હાલજો.
એટલે પેલા રાજી થઈ જાય કે ભાઈ ઓહો ખાતર મળે છે કે દેશી ખાતર.
ઓહો, ખાતર છે દેશી ખાતર.
તાણે રાજી રાજી થઈ જાય આપણો તો.
હા,
અને તે દાડો મજૂરાને કીધું હતું કે એંડા ઉતારીને આપવાના કહેતા શું નાશ્યા છે લ્યા?
ઓહો ઓહો કાકા, આ જોવો કે આ નાખ્યા ઓહો, કેટલા ઢગલા કરી નાખ્યો.
અરે આ દેખાતા નહીં. ઓહો જો આ જો, હા હા નહીં નાખ્યા, આ નહીં નાખ્યા. હા હા જોજે જોજે આ ઓ લોબી લોબી માળો નહીં.
લોબી લોબી મારે હો. તો આપણે તો ઘણી પ્રોપર્ટી છે પાછી.
તાણ ઘણા પૈસા છે આપણો તો. આશ્વિન સરપંચ બની જો આપણો તો.
હા, અને એમાંથી એટલું ખવાનું રાખવું છે.
તાણ હવે ગ્રાન્ટ તો ઘણી પાસ થવાની છે.
ગ્રાન્ટ
તાણ અલ્યા ભાઈ ઘણી સરપંચ તો મજા છે.
મજા મજા.
તાણ
રોડ બનાવવાના, ગટરો નાખવાની, એટલો કામ કરવાનો.
તાણ પેલા પણ પેલા કાળુભાને સરપંચ બને છે, ફેર ફોરમ ભરાવે છે અને કશું પૂંછડું એ કર્યું નહીં ગામમાં.
હા, કશું કોઈ કરતા નહીં.
બધું પાણી જેટલું બગાડ થાય છે.
તાણ
અરે અરે આપણે સરપંચ આવ્યો તો લાઈન છે નાખવી પડે નવી.
ગટરો બટરો પાણી થઈ જશે ઉપર.
તાણ અને હવે જો તો જીતવા તો નહીં દેવાના.
ના ના ના, હમુરદાય નહીં.
તાણ હંબુટા નહીં,
આ વખત તો પૂરેપૂરી મહેનત કરવાની છે પાછી.
ધૂળ ખાતા કરી દેવા છે, લોટ ખાતા કરી દેવા છે.
પોર આવતા નોમ ના લો કે અમારે સરપંચમાં રહેવું છે.
હવે નોમ ના લગ ભાઈ, સરપંચમાં રહેવું છે આપણે તો સારું જ કરવું છે ભાઈ.
સારું સારું.
તાણ પેલા સરપંચ તો આપવા દે, બધું સારું જ કરવું છે આપણે તો.
હા, સારું જ કરવું છે.
તાણ આપણે પેલું ધાબુ ભરવાનું છે તે ધાબુ ઘરનું પેલા ભરી દઈએ.
બધું જ થાય.
હા, પાછું કોમ લઈએ રાગ રાગ વાળું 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 બધું કરી દેવું છે.
રાગ રાગ બધું જ કરવું દેવું છે.
હા, અને પેલું પેલા ભોખરા પણ ખરાબા જો રોશી રોશીને બેઠા છે, એ બધું છે ને લખી દેવું છે.
હા, ઓવે બેઠા છે.
આ તારા નોટ રાખવાની એક દાડો તો લખી દેવાનું કે કોને ખરાબો રોશ્યો છે, ફટ લાઈન ફટ સહી કરી દેવાની, લાલ લીટી મારી દેવાની.
હા, બધું લખવાનું જ રાખે હું. હા, બધા ઉતારામાંથી નામ કાઢી નાખો છું.
તાણ અરે બધું ગૌસાર સાનો રોકી રોશી બેઠા છે.
રોકી રોકીને બેઠા છે.
આ બાપડી ગાયો સરી તે સોમાહામાં તાણ એવું કરાય ભાઈ?
તારે
તાણ બાપડી ગાયો દસી તો સરપંચ બનવા દે એક દાડો બની જવા.
બની જ જવાના, આપણે જ બનવાના વળી.
અરે ભાઈ પાક્કો વિશ્વાસ છે, આપણે બની જવાના છીએ.
તારે બધા
તાણ પૈસા હોય ને બધું થાય આપણે તો.
બધું જ થાય.
તાણ તો પેલા પેલા કાળુભાને પાછા વાતો જ કરતા છીએ કે મૂળભાને તો એવાના આમ સોલી નાખીએ, પણ આપણે જેમ તેમ જેવા છીએ.
હા, કરતા હશે. ના નહીં મેળાવે,
તબેલો ને કોઈ એરંડા, આ ઘણું છે આપણે, ઘણું છે.
ઘણું છે. એક એક વેચતા રે હું.
અને મકઈ વાવી છે ને એ તો હું તને બતાવવા લઈ ગયો એક દાડો.
હા, અલ્યા મકાઈ તો જોવી પડશે કાકા.
હા જો, એ તો હું તને બતાવું છું.
હા હા,
હા હેઠ.
હસમુખલાલ, હાલો મુળભાને છે ને
હા કાકા, હા
હવે તૈયારીઓ જબરજસ્ત કરે છે.
તમે ચિંતા ના કરો, કારણ કે બચ્ચો વોટ મારા જોડે છે. મુઠભાન તો એક વોટ નહીં જાય, પણ તમે છે ને મને પરપોતી બનાવવું પડશે.
એટલે પરપોટી ના કહેવાય યાર, ડેપોટી કહેવાય યાર.
તાન હા, એ જે હોય ડેપોટી પરપોટી જે હોય, પણ મને આ વખત સભ્યમાં નહીં રહેવા દેવાનું.
આ સભ્ય આલ્યો તો તમને,
સભ્યમાં શું લેવાનું અમે?
પણ આ દોને એવું કરીએ તો આપણે
હા,
આ વખત જો ભાઈ પેલા વખત છે ને સરપંચ જ તમને આલી દઈએ નાખો
એ સરપંચ તો હું કરવાના, કશું કોમ કરતા નહીં ને.
તો પછી તમે ડેપોટી હેડો, તમારે ડેપોટી ગોઠવી નાખીએ તાન પછી બીજું કરે.
હા, ડેપ્યુટી હોય ડેપ્યુટી, પરપોતી હોય પરપોતી, જે હોય, પણ મને ઊંચા પદમાં લાવજો.
હારું, પણ હાલું અમુ કાઠું રહેવું પડશે આ દોડે પાછો.
રાત દારૂ ઉજાગરા કરશું ને હું કે હો.
હોવા પાછું કે પેલા તૈયારો જબરજસ્ત લીધી છે હાલ તો. હાલ હાલો ફોર્મમાં લાગે છે મૂળભાને.
એ હાલ તો હા ફોર્મમાં જા, પછી ઢીલા પડી જશે. આપણા 200 વોટ આપણા સિંહ.
એ તો મને ચિંતા તો કોઈ નહીં, એમ તો થોડા કોઈ આપણે તો
અને બીજા પેલા પોપટલા છે ને, એ કોક 400 વોટ લાવવાના છે.
હા આપણે તો જોમેલા ખેલાડી છીએ એમ થોડું કોઈ
તાન 500 આપણા હતું તો એ ના જીતી ગયા.
તાણા ઈવોને ખબર પાડી નાખવી, તાણા ધુવાડા કાઢી નાખવા પૈસાના છે.
હો, આના તેનું તબીનું બબીનું બેહું બેહું હો વેચી માં તને ખબર પડશે એમ.
હોવે એ સમાચાર વળ્યા છે કોક તબેલો બબેલો વેચી મારે પડે, પછી વાટકો લઈને ના બેહન તો કહેજો પછી.
હા, એક વીઘો છે એ નહીં રાખવાનું હો, ખબર પણ નહીં એમ.
હોવે લ્યો તને આપણા પોપટલાલ ના ભેગા થઈએ અને થોડો.
પોપટના તો હાલ બેહોનો ચાર પૂર્ણો કોક કરતા હશે, પોની બોની પાતા હશે, કણ કુવા પર જવું પડશે પાછું.
હા, તે પોપટલાલ ના જઈએ. હા, કુવત જઈએ છે ને આપડે.
હા તો અને આ પોપટ ચૂચું હોય ઊંઘ્યું છે ને,
આ જોજો, આ કોઈ ચિંતા છે?
કશું ચિંતા નહીં. બેહો બેહો આ બધું તરસી થઈ હું પાવા છે લે.
આવું ને આવું કામકાજ છે ને, આ પછી શું કરવાનું
અરે પોપટલાલ, અને આ ઊભું થા કઈ યાર, તાનો હોય અમે ચારના ઊભા છીએ.
અરે હસમુખલાલ, આવો કરું, આવો, બેહો બેહો બેહો.
યાર? આવું ઊંઘે ને ઊંઘે રહો તો પછી અમે ઊંઘાડી દેવા તમે
હારું. અરે યાર,
અમારા પૈસા માથે પડી જશે.
તો યાર. તાના
આ ભેંસો પાણી ને આમાં ઊંઘ્યો તો યાર થોડો કીધું તડકો નથી, આરામ કરું યાર.
પણ યાર ઊંઘવાનો ટાઈમ છે હાલ.
બોલો બોલો, હું લેવા આવ્યા તો બોલો.
એટલે ખબર નહીં હોત તમને? આ કીધું તાણે.
વાહ, હારું કોક ચૂંટણીમાં સરપંચમાં ફોર્મ ભરાવાનું છે ને?
તાણે શું છે,
બરાબર. બોલો તે,
ચાજો ઘરી તમે ઊંઘ્યા ઊંઘ્યા રહેશો.
બોલો શું કરવાનું છે હસમુખલાલ?
હવે
ઘણું વિચાર્યું છે હારું. આ દોને તો બધો પ્લાન કર્યો છે.
અરે ભરાવો હેડો, અમે ટેકો કરશું, અમારો વોટ આલશું.
અરે વોટ તમારો યાર, તમારો આયા તો ને પેલા.
તો આપણો તો, હા, આપણો તો ઘણો છે.
અમે તમારી ગણતરી રાખીએ છીએ પાછા હો.
વાહ વાહ.
અરે કશું વાંધો નહીં, આપણો તો ઘણો છે વોટ.
પાછા ફાહી નાખજો પાછા.
ના પડીએ યાર, બોલ્યા પછી તમે બીજું નહીં બોલતા.
તમારે 5 25 નેવા આવીશું તો આનશું પાછા.
હા, કશું વાંધો નહીં.
અને હું કઉ છું પોપટલાલ,
બોલો. હા બોલો.
આ છે ને 5 વર્ષ પછી તમારું એ સેટિંગ થઈ જાય, સભ્ય બભ્ય ગમે તે તમને આલશું, વાંધો ને.
સારું, આટલો બધો વોટ આલે સભ્ય બભ્ય બનાવજો પાછા,
ના, તમારે સભ્ય બનાવી દેશું.
હવે સભ્ય આલશું ને તો પછી સરપંચ બનાવી દેવું.
એવું કોઈક બનાવજો,
પોચ પોચ તમાર વાળી.
હા,
કારણ કે અમારા ગામમાં આ
પોચ પોચ પતી ગયો ને કાચબાના, એટલે પોચ તમાર વાળી.
કશો વાંધો નહીં, હાલશું.
હવે એટલે કાઠા થઈ જો.
હો ને.
હા હા, કાઠા જ છીએ ને, ના પાડી
અને ગમે તે કોઈ આવે તો પાછા ફરી ના જતા પાછા.
ના ફરવું યાર.
હવે
મારા મહેલાનો વોટ બધો તમને હલવડાવ્યો બસ.
હા, આવું જ જોઉં છું તું અમારો.
પાછો કોઈ?
ના, બસ બરાબર.
હા તો બસ તાન.
કે પછી પેલા મૂળભાને પાછા
હવે
ઓવા
આવશે તો
કોઈ મોળભા બોલવા ના આવી યાર.
આવશે ખરા પાછા એ રહ્યા.
આવશે તો એ તો હું કોઈ એવો નહીં તો
ઓવે
પૈસા પૈસા લેતા નહીં પાછા.
ના લઉં યાર.
ઓવે
ઓવા નકે તમે પૈસા જબરદસ્ત છો.
તમને કીધું તો પછી વન બાંધી લેવા લઉં, પણ તમે મારા અમુક કોક જોજો પાછો.
તાણા. હા હા,
અને જોઈએ છીએ.
પણ સરપંચમાં આવીને પાછા કોઈ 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 જોતું નહીં,
એટલે ભાઈ અમે હસમુખલાલ બેવાને બધું વિચારી મેલ્યું તમારા માટે તો.
ના બધા હવાનું ઘરનું જ કરી.
ના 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 ના, તમારો ચિંતા નહીં કરવાની.
ના ના, ચિંતા નહીં કરો, સરપંચ બનાવી દેહો તમને. પછી હું ચિંતા છે?
હા હા, તે વાંધો નહીં.
તમારે સરપંચ લેવો, સરપંચ ના લેવો આખો. વાત આજે હસમુખલાલ.
હા તે આ વખત તમે ભરાઈ જાઓ બરાબર,
બરાબર છે.
હા
આવતી વખત અમારો વારો.
હા, તમારો
હા, તમાર વારો
સારું હેડો, વાંધો નહીં તાન. તે આમ કોઈક બીજી મીટિંગ બીટિંગ કરો કે રાતી બાતી
મીટિંગ.
પણ તમારે કોણ કરવું પડશે?
આપણે અલગ મીટિંગ કરીએ કોક.
કે કોણ કરવું પડશે?
બોલો,
તેના મુનભા હું કોણ છે એ તમારે જવું પડશે પછી.
વાહ,
એવાની વાતો લે.
હા.
હા.
હા, તો કાળુભા વાંધો નહીં, એ તો ઈવન તો ફોલાઈન એ તો
એ શું કહે છે? નકર બધા હોત નહીં લઈ જશે.
કશો વાંધો નહીં, એ તો ના, એમ તો નહીં ફોલવું હું, એમ તો નહીં ફોલવું, ઈવાની વાતો જ હું લેતા હોય.
નકર લોચો મારશે લોચો.
તમારે શું કરવાનું? ફોલાઈ ફોલાઈ મને ગ્રુપમાં રહેવાનું, ઈવને મિટિંગો થતી હોય તો બેહીન હોભળવાનું, બધું કરવાનું અને પછી કહેવાનું અમને.
બરાબર છે, એ તો હું સમજી ગયો ઈવાની વાત,
સમજી ગયા ને?
તમે તને ચવાનું ન હોય તો આ લઈ લેવાનું, પોચ પછી આની તોય નહીં લેવાનું,
સમજી ગયો, તમારી વાત સમજી ગયો.
હો,
લઈ જ લેવાના ને તે તો આપડે શું વાંધો છે,
એવું નહીં નાખવાનું.
પણ આપણા ભૂલતા ના.
તો
ના ભૂલી યાર.
હા દોને સરપંચ આપણો, પછી તમે.
તમે તારે બે બાજુ
હા તો કશો વાંધો નહીં, પાક્કું બસ લેડો,
હો હા,
તમારે તો બે બાજુ ધોનકી મગાડવાની.
પાક્કું,
અને અમારા અરે ડેપોટી બનાવવાના છો ઓન તાણે.
કશો વાંધો નહીં. ઓન ડેપોટી બનાવવાના છે, કશો વાંધો નહીં, તે
હા, ડેપોટી છું એટલે સરપંચ આર્યો અને ડેપોટી હું.
અને
કશો વાંધો નહીં.
આ તમે તમારો આ કુટુંબ બે આવી જાઓ ને એટલે પછી પછી ચિંતા, કોઈ ચિંતા જ નહીં પછી તો.
હા, મારો તો પાક્કો સમજો, એમ સમજી લે તમે,
800 વર્ષ
તાણે આ મૂળભાને ચાર પાંચ ઘર છે.
મારો તો પાક્કો જ.
આ જોર મારી જોર મારી મારી શું મારશે રે?
હવે એ કોઈ નહીં.
અને એવાન તો હમણાં મેં કોક કોક આડા કોને વાત હોભળી હતી, કોક તબેલો બોબેલો વેચવાનું કહેતા હતા
હવે બધા આયા તો જોવાને કોક વેસે છે ને બધું ઘણું એ, પણ આ હું ધંધા આદર્યા છું અને હું ના પાડી હતી યાર, તોય આ તો બસ કોઈ આમાં તો બની જ જવું, બની જ
કે કોક
હવે હોય ચો ભણવાનું આવતું હતું?
જવું છે.
5 વર્ષ પછી આ કારબા બની ગયા હોય, પણ 5 વર્ષ પછી એના બને શું વાંધો હતું?
કોઈ વાંધો નતો, પણ ઈવાને તો પણ હસમુખલાલ હોક ભરાતા, હોક ભિખારી થતા, એવા ખબર નહીં પડતી.
તો પછી એને ચો ભરવાનું આવતું હતું? અને આ પણ ખબર પડે છે, પણ હવે એને હવે શું કરવું કે
પણ હવે આમાં હવા જાગ્યો છે તે પૂરો તો કરવો જ છે. આમાં
હા, પૂરો જ
આનું
હવે મેલવા તો નહીં, આમ કદી જિંદગીમાં નોમ ના લો ને એવા કરી નાખવા છે.
કરી નાખીએ તાર. ના ના, મેલવા તો નહીં, અરે એવું જ કરીએ હેડો.
હોવે,
લ્યો,
હા તો હું તો આરામ કરું તો જો જો.
અમે જે છે ઘણું કામ છે અમારે બાકી.
હજી 3-4 ઘર ફરવાનું છે અમારે.
હા તો વાંધો નહીં,
હોવે,
કશો વાંધો નહીં.
પેલા હવે કયો હતું ને આપણા જોડે આવ્યો તો
હજી ઘણા હજી બધું
ભૂનો હતો, ભૂનો કયો હતો તમાર ભાઈબંધ પેલો
તો ભૂરો હતો, ભૂરો હતો, અરે ભૂરાને તો હું કહી દઉં, વાંધો નહીં,
હજી
એવું જ
ભૂરો તો મારા સપોર્ટમાં હશે.
તો પટેલ ના બટેલ ઘણા પાસે જવાનું છે કે એટલે
જવાન છે હજી તો.
હા વાંધો નહીં કાળુભા,
આપણા ભાઈ મીટિંગ બીટિંગ રાખીએ અને પછી બધું કામકાજ લઈએ.
કશો વાંધો નહીં.
તમારા પોચ 25 નું કોઈ ટેન્શન ના લેતા હો, જવાનું એ ઘેર આવી જશે હો,
હા હા વાંધો નહીં હસમુખલાલ હો.
અને ઊંઘતા ના રહેતા પાછા, અને કોણ શા રાખજો.
હા ના ઊંઘું, અરે કોઈ હેરાન ના કરે, એમ જ હું કુવા પર આવીને હુઈ જાઉં છું યાર.
જાગતા રહેજો.
હોવે,
આ તો સારું કરી તમે વયા આયા, નક હું તો ગોમમાં જ ભેગો ના થાત તમને.
ઓછો શા રાખવાની, કોને શા રાખવાના, મૂંઘી નહીં રહેવાનું પાછું.
હા હા વાંધો નહીં.
હોવે, કે પાછું ઊંઝા ને ઊંઝા આપણે તો રહી જવું. અને આ પેલા મૂળભારે મારા બેટા છેતરી જાય પાછા તો.
છેતરી જશે પાછા.
હોવે, આપણે આમાં મારા હોય છે કે થઈ જવું થઈ જવું ને કોઈ ચિંતા નહીં. ના તો હાલો પાહુ બદલાઈ જાય, શું કરવાનું તાણે?
આ નક્કી ના રખાય, આ તો ચૂંટણી કહેવાય, રાતોરાત પલટું થઈ જાય
હોવે, રાતોરાત હાલું થઈ જાય પલટું.
તાનો.
લેવાડો તાને જઈએ આમાં.
હેલો, હવે આ બીજા ઘેર પેલા ભૂના ઘેર ભૂનાના.
હોવે.